નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક જબરજસ્ત ભરતી વિશે વાત કરવાના છીએ. LICમાં મિત્રો ગુજરાતમાં ભરતી વિશે વાત કરવાના છીએ. અહીંયા જે લાયકાત માગેલી છે, કોઈપણ ગ્રેજ્યુએટ આમાં અરજી કરી શકે છે. તમે આર્ટ્સ કર્યું હોય, કોમર્સ કર્યું હોય કે સાયન્સ કર્યું હોય તો આમાં અરજી કરી શકો છો. અને મિત્રો, અહીંયા જે પગાર આપવામાં આવે છે ખૂબ સારો છે, એટલે કે 92,870 રૂપિયા પગાર આપવામાં આવે છે. આસિસ્ટન્ટની પોસ્ટ માટે આ ભરતી આવેલી છે. તમે મિત્રો વિડીયો આખો જુઓ, ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, LIC AAO એટલે કે આસિસ્ટન્ટની પોસ્ટ માટે આ ભરતી આવેલી છે. અહીંયા આપણે આ AAOના લાયકાત, salary structure, exam pattern, syllabus, selection process કેવી રીતે થશે, એક્ઝામ સેન્ટર્સ કયા રહેશે, આ બધા વિશે વાત કરવાના છીએ. મિત્રો, LIC AAOની જે લાયકાત છે એમાં તો કોઈપણ ગ્રેજ્યુએટ અરજી કરી શકે છે. જે ઉંમર જોઈએ એ 21થી 30 વર્ષના લોકો આમાં અરજી કરી શકે છે. જે ગવર્મેન્ટનું રિલેક્સેશન છે, એટલે કે SC STને 5 વર્ષનું, OBCને 3 વર્ષનું, PWD જે જનરલ હોય છે એમને 10, PWD SC STમાં 15 વર્ષ, PWD OBCમાં 13 વર્ષ. આ રીતે જે રિલેક્સેશન મળવાપાત્ર છે એ તો મળવાપાત્ર થશે જ. તમે ભારતીય નાગરિક હો તો તમે આમાં અરજી કરી શકો છો. હવે એપ્લિકેશન પ્રોસેસ કઈ રહેશે? તો જે એપ્લિકેશન ફી છે SC ST PWBD એમના માટે 85 રૂપિયા ફી છે અને અધર કેન્ડિડેટ માટે 700 રૂપિયા ફી છે. તમારે એપ્લિકેશન કઈ રીતે કરવાની છે? તો સૌ પહેલાં જે LICની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર ક્લિક કરીને તમારે કેરિયર્સ ઉપર જવાનું છે. ત્યારબાદ રિક્રુટમેન્ટ સેક્શન ઉપર જવાનું છે. એપ્લાય ઓનલાઈન કરીને પ્રોસેસ કરવાની છે. અહીંયા તમારું નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે જે ડેટા હોય છે એ ફિલ કરવાના છે. લોગિન આઈડી અને પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. તમારી જે પર્સનલ ઇન્ફોર્મેશન હોય, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન હોય, વર્ક એક્સપિરિયન્સ હોય વગેરે આમાં ફોર્મમાં ફિલઅપ કરવાનું છે. ત્યારબાદ તમે જે ઓજસ પર ફી ભરો છો તે રીતે અહીંયા પેમેન્ટ સેક્શનમાં ફી ભરવાની છે અને ત્યારબાદ સબમિટ કરવાનું છે અને પ્રિન્ટ લઈને તમારે સાચવી રાખવાની છે. જે એડમિટ કાર્ડ છે મિત્રો, એ LIC ઇન્ડિયાની જે વેબસાઇટ છે આની ઉપર આવશે. અહીંયા એડમિટ કાર્ડ ડાઉનલોડ લિંકની એક લિંક આવી જશે, તેના પર તમે ક્લિક કરશો તો લોગિન આઈડી અને પાસવર્ડ તમારે નાખીને લોગિન કરવાનું રહેશે, તો તમારું જે એડમિટ કાર્ડ છે એ ડાઉનલોડ થઈ જશે. તમારે અહીંયા જે ઓનલાઈન એક્ઝામ આપવાની છે મિત્રો, અહીંયા આખા ભારતમાંથી જગ્યાઓ પડવાની છે. એમાં આપણા ગુજરાતમાંથી અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરત, વડોદરા આ બધા સિટીમાં જગ્યાઓ પડવાની છે. જે મેઇન એક્ઝામ સેન્ટર રહેશે મિત્રો, એ ગુજરાતમાં અમદાવાદ, સુરત, વડોદરા, ગાંધીનગર રહેશે. હવે જે પ્રિલિમ્સ એક્ઝામનું જે પેપર છે એ 60 મિનિટમાં પૂરું કરવાનું હોય છે. એમાં જો સિલેબસ જોઈએ મિત્રો, તો રિઝનિંગ એબિલિટી, ન્યુમેરિકલ એબિલિટી અને ઇંગ્લિશ 35, 35 અને 30 ક્વેશ્ચન રહેશે. એમાં 35, 35 અને 30 માર્કના ક્વેશ્ચન રહેશે. દરેકનો સમય 20 મિનિટનો આપશે. ટોટલ 60 મિનિટનું પેપર રહેશે અને 70 માર્ક્સનું પેપર રહેશે, જેમાં 100 પ્રશ્નો રહેશે. અને મેન્સનો જે સિલેબસ છે મિત્રો, એ reasoning ability, general knowledge, current affairs, એટલે કે આ રીતનો સિલેબસ છે. હું આ જે વેબસાઇટ છે તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો ત્યાંથી તમે જોઈ શકો છો.